નમસ્કાર મિત્રો, પંદર ફેબ્રુઆરીએ આપણે જે ટેલિકોન્ફરન્સ જોઈ એનાથી આપણને એ ખ્યાલ આવ્યો કે ધોરણ એક બેમાં ભાષા અને ગણિતની નિદાન કસોટી લઈ અને પછી આ સત્રના અંત સુધીમાં આપણે ઉપચારાત્મક કાર્ય કરવાના છીએ. આ કસોટી કેવી રીતે લેવાની છે એ અંગેની વાત આપણે અત્યારે કરીએ છીએ. સૌથી પહેલાં ધોરણ એક Gujarati ની કસોટી સ્ક્રીન ઉપર આપ જોઈ શકશો. ધોરણ એક Gujarati. મિત્રો, એમાં જે મૂલ્યાંકન કાર્ય લખ્યું છે એમાં વિદ્યાર્થી અસરકારક પ્રત્યાયનકાર બને, કારણ કે ભાષાનું મુખ્ય કામ એ અસરકારક પ્રત્યાયનકાર બનાવવાનું છે. એટલે નિપુણ ભારતમાં આપે જોયું હશે એમ ત્યાં ભાષા એવો વિષય નથી આવતો. ઈસી ઇફેક્ટિવ કમ્યુનિકેટર એ નામે આપણે એને ઓળખીએ છીએ. આપણે માટે એ ભાષા તરીકે સમજવું વધારે સરળ છે. આમાં કુલ ચાર પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન છે તે વ્યક્તિગત મૂલ્યાંકન કાર્ય કરવાનો પ્રશ્ન છે. વ્યક્તિગત મૂલ્યાંકન એટલે એક પછી એક બાળકને બોલાવીને કરવાનું આ મૂલ્યાંકન છે. એની અધ્યયન નિષ્પત્તિ છે તે એવી છે કે વાંચન કોર્નરમાંથી પુસ્તક પસંદ કરે અને ચિત્રોની મદદથી વાર્તા વિશે વાતચીત કરે અથવા તો વાર્તા કહે છે. આ માટે આપણે મૂલ્યાંકન દરમિયાન શું કરશું? તો વિદ્યાર્થીને એવું કહેશું કે એની પાસે જે ઉપલબ્ધ છે, તમારા વર્ગમાં જે ઉપલબ્ધ છે, અર્લી રીડર્સ છે, બિગ બુક છે, બીજી કોઈક ચિત્ર વાર્તાઓ છે, એમાંથી વિદ્યાર્થી પુસ્તક પોતે પસંદ કરે. એટલે આપ આપની પાસે એ પુસ્તકો રાખજો, એમાંથી એ પસંદ કરે અને પછી એ વાર્તા એ પોતે કહે. હવે આ એ વાર્તા કહે ત્યારે એ પુસ્તક વિદ્યાર્થીની પાસે હશે, પણ એનો મતલબ એવો નથી કે વિદ્યાર્થી વાંચશે. ચિત્રો જોઈને એ પોતાની ભાષામાં પોતાની રીતે વાર્તાને કહેશે. કારણ કે અર્લી રીડર હશે અથવા તો ચિત્ર વાર્તા હશે, એમાં તો થોડાક જ શબ્દો કે થોડાક જ વાક્યો લખ્યા હશે. માત્ર એટલા શબ્દોથી મૌખિક વાર્તા પૂરી ન થાય, એટલા માટે વિદ્યાર્થી એ વાર્તા કહેશે. જરૂર જણાય તો આપ આ કામ શરૂ કરો એ પહેલાં એકાદ ડેમો આવો આપી દેજો કે આ એક ચિત્ર વાર્તા છે, એને આધારે હું ચિત્ર વાર્તા કહું છું, અને પછી તમે એને એ વાર્તા કહેજો. તો એ રીતે પછી વિદ્યાર્થીઓ આવીને વાર્તા કહેશે. અહીંયા જેમ ટ્રેનિંગ વખતે વાત થઈ હતી મિત્રો, એમ વિદ્યાર્થી પોતાની સ્થાનિક ભાષામાં એ વાર્તા કહે છે તો પણ આપણે એને માન્ય ગણવાનું છે, એને એ સાચું આપવાનું છે. પણ આખી વાર્તામાં આપણે કેવી રીતે ગુણાંકન કરશું? તો વિદ્યાર્થી જે વાત કરે છે, જે વાર્તા કહે છે તે આત્મવિશ્વાસપૂર્વક કહેતો હોય, એ જે વાક્યો બોલે છે તે આખા વાક્યો હોય, તો આપણે એને પૂરા ગુણ આપીશું.
પછીનો પ્રશ્ન છે એ બીજો પ્રશ્ન છે, જેને આપણે સામાન્ય રીતે વાંચન એવું કહેતા હોઈએ છીએ. એની અધ્યયન નિષ્પત્તિ એવી છે કે વાર્તા કે કવિતા વાંચતી વખતે અક્ષરના આકાર અને ધ્વનિ અંગે જાગૃતિ દર્શાવે છે અને લખતી વખતે તેનો ઉપયોગ કરે છે. એટલે ટૂંકમાં વાંચતી વખતે અને લખતી વખતે બંને માટેની આ એક સમાન અધ્યયન નિષ્પત્તિ છે. અહીંયા મિત્રો આપણે આ પાંચ ગુણનો પ્રશ્ન છે, એમાં કુલ વીસ વાક્યો આપ્યા છે. આ જે વાક્યો છે એમાંથી કોઈ પણ પાંચ વાક્યો વિદ્યાર્થીને આપણે વંચાવશું. અહીંયા વાક્યો છે, ગાય ઘાસ ખાય છે, સુનીતા ચોપડી વાંચે છે, પછી વચ્ચેથી કોઈ કૈલાસ પાસે પતંગ છે, બાપુજી બરફી ખાય છે વગેરે વગેરે. આવા કુલ વીસ વાક્યો છે, એ પૈકી કોઈ પણ પાંચ વાક્યો આપણે બાળકો પાસે વંચાવવાના છીએ અને પ્રત્યેક સાચા વાક્ય દીઠ એક ગુણ આપવાનો છે. અહીંયા મિત્રો આ જે સીધે સીધું છે એ જ વાંચવાનું છે અને એટલે અહીંયા સ્થાનિક ભાષા નહીં હોય, તો આપણે અહીંયા એવું ધ્યાન રાખશું કે બાળક એકદમ સાચું વાંચે, જેને આપણે ડીકોડિંગ તરીકે ઓળખીએ છીએ. ટૂંકમાં અહીંયા જે લખ્યું છે એ ઉકેલે છે. પછીનો પ્રશ્ન ત્રીજો છે એ અધ્યયન નિષ્પત્તિ જે અગાઉ વાંચનમાં કરી હતી એ જ અધ્યયન નિષ્પત્તિનો પણ આપણે માટે આ લેખનનો પ્રશ્ન છે અને એ જ અધ્યયન નિષ્પત્તિ છે કે વાર્તા કે કવિતા વાંચતી વખતે અક્ષરના આકાર અને ધ્વનિ અંગે જાગૃતતા દર્શાવે છે અને લખતી વખતે એનો ઉપયોગ કરે છે. આ પ્રશ્ન છે એ સામૂહિક છે. સામૂહિકનો અર્થ એવો છે કે આપણે વિદ્યાર્થીઓને અહીંયા જે પંદર શબ્દો આપ્યા છે આ પૈકી શિક્ષક પોતે શબ્દો પસંદ કરશે, કોઈ પણ પાંચ શબ્દો પસંદ કરશે. આ શબ્દોમાંથી પાંચ શબ્દો છે એ પાંચ શબ્દો વિદ્યાર્થીએ સાચા લખ્યા હોય આપણા શ્રુતલેખન મુજબ, તો એને પ્રત્યેક સાચા શબ્દ દીઠ એક ગુણ આપવાનો છે. મિત્રો પછી જે ચોથો પ્રશ્ન છે એ પણ સામૂહિક છે અને એ થોડુંક સ્વતંત્ર લેખન જેવું આમાં લેખન છે, પહેલા ધોરણના અંતે છે. આપણે શું લખાવવાનું છે એની પાસે, અધ્યયન નિષ્પત્તિ શું છે? તો આસપાસના પરિવેશ એટલે કે ઘર, શાળા, પડોશ એમાં જોવા મળતા પશુ પક્ષીઓ વિશે એ વાત કરે છે અને તેમના વિશે પોતાના શબ્દોમાં લખે છે. આ સ્વતંત્ર લેખન છે. એટલે અહીંયા વિદ્યાર્થી પાંચ વાક્યો લખે, પોતાને આસપાસ જોવા મળતા પશુ પક્ષી, ઘર, શાળા કે પડોશમાં જોવા મળતા પશુ પક્ષી વિશે એ લખે. આપણે કોઈ પણ એક પક્ષી, એને ગમતા પક્ષી વિશે લખવાનું કહીએ, ગમતા પશુ વિશે લખવાનું કહીએ, એ વિશે એ જો પાંચ વાક્યો લખે તો આપણે એને પાંચ ગુણ આપીશું. અહીંયા વાક્ય અર્થસભર હોય તે જરૂરી છે. અહીંયા સાચું વાક્ય એમ નથી કહ્યું, પ્રત્યેક અર્થસભર વાક્ય દીઠ એક ગુણ આપવો. આ સ્વતંત્ર લેખન છે એટલે અહીંયા કોઈ જોડણી દોષ હોય તો એ આપણે એને એના જોડણી દોષને કારણે ગુણ નહીં કાપીએ, પણ હા વાક્ય જે છે તે અર્થસભર હોવું જોઈએ, કારણ કે આપણે એની પાસે વાક્યો લખવા માંગીએ છીએ. તો મિત્રો આવા ચાર પ્રશ્નો, ચાર અધ્યયન નિષ્પત્તિઓ, એટલે આમ તો ત્રણ અધ્યયન નિષ્પત્તિઓ પણ એક અધ્યયન નિષ્પત્તિ કોમન છે વાંચન અને લેખનની, આપણે બંનેનું મૂલ્યાંકન કરવાના છીએ. આ થઈ જાય પછી આપણે એનું જે ગુણાંકન છે જેમ અગાઉ કર્યું હતું તેમ અહીંયા વિદ્યાર્થીનો ક્રમ લખશું, પછી વિદ્યાર્થીનું નામ લખશું. પ્રશ્ન એક, બે અને ત્રણ અને ચાર, એમાં વિદ્યાર્થીએ જે મેળવેલા ગુણ છે, દરેક પ્રશ્ન પાંચ પાંચ ગુણનો છે, એ પાંચમાંથી મેળવેલા ગુણ છે એ આપણા ગુણપત્રકમાં આપણે મૂકીશું અને ત્યારબાદ એની ડેટા એન્ટ્રી થશે. આભાર.